છે. જૂનાગઢમાં ગયા વર્ષે ચોમાસામાં નરસિંહ મહેતા સરોવરની કામગીરીના કારણે પાણીના આવરા બંધ કરાયા હતા. તેથી અનેક વિસ્તારોમાં જળ હોનારત સર્જાઈ હતી. ચોમાસાની સિઝન નજીક હોવા છતાં નરસિંહ મહેતા સરોવરની બ્યુટિફિકેશનની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી છે. સરોવરની કામગીરી પૂર્ણ ન થાય તો ફરીથી હોનારતનો ભોગ બનવું પડે તેમ છે. તેથી ધારાસભ્ય સંજય કોરડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી નરસિંહ મહેતા સરોવરની કામગીરી ઝડપી કરાવવા માંગ કરી છે. MLA મુખ્યમંત્રીને પત્ર લખ્યા બાદ મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને નરસિંહ મહેતા સરોવરની મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી હતી. મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના જણાવ્યા અનુસાર તળાવમાં પ્રથમ તબક્કાની 70% કામગીરી થઈ છે, જ્યારે 30% કામગીરી બાકી છે. તેથી ભારે વરસાદ આવે તો લોકોને પૂરનો સામનો કરવો પડે તેમ છે. તેથી કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરને બોલાવી કામગીરી ઝડપી કરવા સૂચના આપી હોવાનું મેયરે જણાવ્યું હતું.
બેસો એની સામે.
કોન્ટ્રાક્ટરને અમે આજે આવી અને મુલાકાત કરી છે અને વધુમાં વધુ ઝડપે, ચોમાસું નજીક છે, લોકોને ફરીવાર કોઈ તકલીફ ન પડે એટલા માટે અમે કહી જ છે કે તાત્કાલિક ધોરણે તમે સાધનો પણ વધારો અને કાર્ય ઝડપી કે ઝડપી આ તળાવનું કામ શરૂ થાય અને પૂરું થાય, પૂર્ણ થાય, કારણ કે પાણી જે આ તળાવમાં ભરાય છે એ આખું વર્ષ આજુબાજુના લોકો પાણી પણ નથી. આજે હવે એન્જિનિયરને બોલાવીને એ જ સૂચના આપી કે તળાવનું પાણી સિટીમાં ગયા વખતે જે હોનારત થઈ એ ન થવી જોઈએ, કે તળાવમાં પાણીનો સંગ્રહ થાય એવું. તો કે આજે એ લોકોએ એગ્રી થયા છે કે હવે આ થોડાક ટાઈમમાં 70-75% કામ થઈ ગયું છે, થોડું કામ છે, પણ ઝડપી આજે જેસીબી વધુ મંગાવી, હિટેચી સાધનો બધું વધારે મંગાવી અને કામ પૂર્ણ કરવામાં આવે, ચોમાસા દરમિયાન લોકોને હાલાકી ન આવે એવું કામ ફટાફટ થાય એવી અમે સૂચના આપી.
એમાં બે તબક્કે કામ કરવાનું હતું. પ્રથમ તબક્કો એટલે એની જે પાથવે, તળાવનું બ્યુટિફિકેશન અને બીજા તબક્કામાં તળાવને ફરતો રિંગ રોડ. હાલ પ્રથમ તબક્કાની કામગીરી પૂરી ગતિથી ચાલુ છે. હાલ એના આઉટલેટ અને ઇનલેટ, હાલ મોન્સૂન આવે છે, વરસાદી સિઝન આવે છે, ફરીથી તળાવને ભરવા માટે થઈ અને 2 દિવસ પહેલા મેં પણ તળાવની વિઝિટ કરી હતી અને એના ઇનલેટનું કામ ચાલુ છે, આઉટલેટનું કામ શરૂ કરી રહ્યા છે. આઉટલેટનું કામ પૂર્ણ થાય એટલે જે વરસાદી પાણી છે એ તળાવને ફરીથી ભરી અને નવસાધ્ય થઈ જાય એટલા માટે કોન્ટ્રાક્ટરને પણ સૂચના આપી છે, અધિકારીઓને પણ સૂચના આપી છે કે તાત્કાલિક અસરથી ઇનલેટ અને આઉટલેટના કામ પૂર્ણ થાય કે જ્યાં વરસાદ શરૂ થાય પહેલા પૂર્ણ થાય તો ફરીથી તળાવને ભરી શકાય.
ઇનલેટ છે એ બંધ કરી દેવામાં આવ્યું હતું અને પાણી લોકોના ઘર સુધી ઘૂસી ગયા હતા અને એ પરિસ્થિતિ ઊભી થઈ હતી. તો ફરીથી એ બનાવ ન બને માટે વર્ષ દિવસથી આ તંત્રને રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર સાથે ઘણી વખત સ્થળ ઉપર મુલાકાત કરી છે, પણ એમની ગંભીરતા લેવામાં આવતી નથી ને છેલ્લા 2 વર્ષ થયા તળાવ સૂકું પડ્યું છે. ઓજી વિસ્તાર એટલે કે ઝાંઝરડા રોડ, જોશીપુરા અને આજુબાજુના તળાવના વિસ્તારોની અંદર પાણીના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. ત્યારે આ વસ્તુને ગંભીરતાથી લેવાને બદલે કોન્ટ્રાક્ટર હળવાશથી લઈ રહ્યા છે અને એનું રિઝલ્ટ પણ આવતું નથી. એટલે અધિકારીઓની કંઈક ને કંઈક બેદરકારી, કોન્ટ્રાક્ટરની તો 100% બેદરકારી છે. તો આ તાત્કાલિક અસરથી થાય, આઉટલેટ અને ઇનલેટ બંને તૈયાર થઈ જાય, કારણ કે હવે મહિના દોઢ મહિના જેવો જ સમય છે. વરસાદ આવી જાય અને ફરીથી એને પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકો, નાના માણસો હેરાન થાય, એ આપણે વ્યાજબી ન લાગે. એટલે તાત્કાલિક અસરથી એમની કાર્યવાહી થાય એટલા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
જુનાગઢ શહેરની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા તળાવ કે જેનું કામ બ્યુટિફિકેશનનું કામ હું આપને બતાવું છું તે છેલ્લા 2 વર્ષથી ચાલી રહ્યું છે. જ્યારે વાત કરીએ આ તળાવની તો 2 વર્ષથી આ કામ ગોકળગાયની ગતિએ ચાલે છે, છતાં પણ હજુ પૂરું નથી થયું. ત્યારે ગઈકાલે જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ એક લેટર લખી અને તંત્રને જાણ કરી છે કે જો આ કામ વહેલામાં વહેલી તકે પૂરું નહીં થાય તો ક્યાંક ને ક્યાંક ગત વર્ષે જે જુનાગઢ શહેરની અંદર જે વરસાદને કારણે તારાજી સર્જાણી હતી એવી તારાજી ફરી સર્જાશે. ત્યારે વાત કરીએ આ નિર્ભય તંત્રની, મહાનગરપાલિકાની, તો મહાનગરપાલિકાનું તંત્ર આ લેટર પછી પણ હજુ જાગ્યું નથી. ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો આજે તળાવની અંદર આવતું પાણી છે એ પાણી જો આ તળાવમાં રોકાશે નહીં અને ફરી જુનાગઢ શહેરની અંદર આ પાણી ફરી વળશે તો મોટી તારાજી સર્જાશે. બિપિન પંડ્યા, VTV, Junagadh.